જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણું લોકેશન જોઈને તમને ખબર પડી ગઈ હશે કે ભાઈ શું કહેવા માંગે છે. તો મિત્રો આજે વરસાદના લગભગ ઓછામાં ઓછા ગણીએ ને તો ત્રણથી ચાર ઝાપટા જોરદાર આવ્યા અને એવામાં આપણે મગફળી પણ ઉપાડવાની ચાલુ રાખી, કારણ કે આ મગફળી હવે ના ઉપાડીએ ને ઉગવા માંડે, ઉગવાનું ચાલુ થાય એટલે ગમે તે હિસાબે માલ તો લેવું પડે. હવે એવું થઈ ગયું છે મિત્રો. રાહ જોઈ, ત્રણથી ચાર દિવસ રાહ જોઈ, કોઈ વરસાદ ન આવે એટલે ઉપાડવાની આજે શરૂ કરી તો મેં સવારથી વરસાદ ચાલુ થઈ ગયો. આખા દિવસના લગભગ બે ત્રણ ઝાપટા જોરદાર આવી ગયા. અને આગળ આપણે પચીસ તારીખે ઉપાડેલી મગફળીનું લોકેશન, એનું વ્યૂઝ તમે દેખા. પચીસ તારીખે ઉપાડેલી મગફળી આ હાવ બધી પલળી ગઈ. પાથરા જુઓ, પાથરા હાવ આવા થઈ ગયા ઉપર ઉપરના. હવે જગતનો તાત ભૂખે મરે એવું છે મિત્રો, જગતનો તાત ભૂખે મરે છે. હવે આ આવી કન્ડિશન થઈ ગઈ. હવે આમાં આપણે એડમાં લઈને જવું ને એટલે એડવાળા બાફી નાખે, ભાવ બાફી નાખે એમ આવશે. મોટા ભાગની આજે ખોખી ઉપાડી ત્યાં તો આવું લોકેશન છે, જોઈ લો. વાદળ તમે જોઈ લો, વાદળ આવા ને આવા વાદળ છે અત્યારે. કેટલા દીની આગાહી છે કંઈ ખબર નહીં પડતી, પણ વરસાદ મય તો ચાલુ ને ચાલુ રહે. તો એવામાં આપણે મગફળી ઉપાડવાનું ચાલુ કરી નાખ્યું, કારણ કે સાડા ત્રણ મહિના ઉપરની મગફળી થઈ ગઈ છે. હવે આ મગફળી ઉપાડે નહીં તો ઉગવાનું ચાલુ થઈ ગયું છે. એટલે ખેડૂતને હવે મગફળી ઉપાડ્યા વિના છૂટકો જ નહીં. ઉપાડે એટલે થોડીક બહાર તો ફીગવાની જ છે અને જમીનની અંદર રહેશે તો તો ઉગવાની જ છે. બહાર થોડુંક પાનું, આ પાનું રહ્યું ને એ બગડે, પણ છાજો વરસાદ હોય ને તો મગફળી પણ બગડે. તો હવે પાથરા કેવા થઈ ગયા જોઈ લો, આવા સરસ મજાના પાથરા થઈ ગયા. અને મિત્રો દાળિયા તમે જુઓ ને, મજૂર હતા આપણી વાડીની અંદર આજે બાવીસ જણા. બધા ભૂંડ જેવા થઈ ગયા. જયડાલા જયડા હે બે જ જયડા કારેલામાં એક ડુંગળી ખાલ દેતા કેવી લાગે?
તો આ બંડી જો, બંડી વરસાદના આ બધું કપડાં કેવા થઈ ગયા, આ બધા ગાંડા જેવા થઈ ગયા, કટોરો લઈને ભીખ માંગવા જાય એવા. અને નવરાત્રિનો આજે છેલ્લો દિવસ છે, ગમે એમ કરીને પણ જોવા જવાનું છે. બે દિવસ થયા નવરાત્રિ જોવાની મજા નથી આવતી અને વરસાદ રાતે રોજ આવે. કાલા ક્યાં નહીં આયુષ? તો અમારા આયુષને આજે લગભગ હું લા શું બનાવવાનું છે પ્રસાદમાં? ખમણ. ખમણની લાલચ છે એટલે આજે આયુષને લીજવાનો છે ગમે એમ કરીને પ્રસાદી ખાવા. આયુષ, ઋતુ, નીતુ, આ બધા મારા આ અમારી વાડીના અને અમારા ગામના અને અમારા ઘરના બધા માણસો. અને આ લોકેશન બધું હાથનું આવું બધું કન્ડિશન થઈ ગયું આજે મગફળીમાં. અને ઘરના ઘરના રહ્યો આવી કન્ડિશન છે વરસાદના ખોખી ઉપાડીને એટલે આ બધા વિડીયોની અંદર આવવા નહીં માંગતા, ખરાબ છે ખરાબ છે એમ કરી. તો આવું છે કંઈક મિત્રો. તો અમારો વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી.